હલો મિત્રો, કેમ છો? મજામાં થશો? હું પણ મજામાં છું. અને વરસાદની મોસમ છે અને વરસાદ તો ચારે કોર ઘેરાઈ ગયો છે અને બહુ પડ્યો. અને અત્યારે આપણે વરસાદનો ટાઈમ છે એટલે આવી રીતનો કંઈક વરસાદ ઘેરાઈ ગયો છે અને ચાલુ હતો, પણ અત્યારે તે બંધ થઈ હશે અને ફરી આવે એવું થઈ ગયું છે. અને મિત્રો, આજે કંઈક આપણે બનાવવાનું છે દૂધીના ભજીયા, તો વિડીયોની અંદર બન્યા રહેજો, છેલ્લે સુધી જોજો. બહુ મસ્ત એવું ટેસ્ટી આપણે બનાવીએ છે, તો તમે જોઈ શકશો. વરસાદ છે એટલે નવરા નવરા બેઠા આવું કંઈક કરીએ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે હવે સ્ટાર્ટ કરી દઈએ છે ભજીયા બનાવવાનું, તો તમે જોઈ શકશો આ વિડીયોની અંદર. તો મિત્રો, આવી રીતે દૂધીને છીણી વડે છીણી લઈએ છે. આવી રીતે કંઈક દૂધીનો પેસ્ટ બનાવી દેવાનો, પછી આપણે ભજીયા બનાવવાના છે. તો વિડીયોની અંદર તમે જોઈ શકશો કેવી રીતે, બધાને ખબર હોય પણ. તો આ ભજીયા બનાવવા માટે આ સામાન લાવી દીધો છે. આ છે બેસન અને આ છે ધાણા અને આ છે ટામેટા, તો તમે જોઈ શકો છો. તો આપણે સ્ટાર્ટ કરીશું. મિત્રો, અહીંયા ધાણા નાના કરી લીધા છે, એ બી નાખવું પડે છે એટલે તો તમે જોઈ શકો છો. મિત્રો, એના પહેલા કંઈક ઓલા ભજીયા બનાવવાના છે, એને પહેલા કંઈક ચા નો પ્રોગ્રામ કરીએ છે. ચા પીવાનું મન થઈ ગયું એટલે પહેલા તો ચા બનાવી દઈએ. પહેલા તો ચા બનાવી દઈએ, પછી ઓલા ભજીયાનું કામ ચાલુ કરીએ. અને પહેલા તો ચા પીવું પડશે એટલે. મિત્રો, હવે આપણે ચા તૈયાર થઈ ગઈ છે અને ચા પી લઈએ, પછી ભજીયાનું કામ ચાલુ કરીએ. ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, તપેલીમાં આપણે લોટ કાઢી લીધો છે અને હવે પછી આપણે બીજું કામ થોડુંક બાકી છે. બીજું કામ બાકી છે ડુંગળી વાટવાનું, તો વાટી દઈએ. તો આપણે ડુંગળી કટિંગ કરી લીધી છે. તો આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ લોટ કમ્પ્લીટ તૈયાર થઈ જશે, તો હવે આપણે સ્ટાર્ટ કરી દઈશું ભજીયા બનાવવાનું. અને આ છે દૂધી, દૂધીવાળા ભજીયા આજે બનાવવાનું છે, તો વિડીયોની અંદર જોઈ શકશો. આ છે ડુંગળી. તો કેવા ભજીયા બને એ કોમેન્ટની અંદર તમે જણાવી દેજો. હવે આ તેલ ગરમ થવા માંડ્યું છે, તો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આ દૂધીનું લોટમાં ઉમેરી દીધું છે અને હવે બનાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ. ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો. તો આવી રીતનું કંઈક થાય છે. એવું બરાબર કમ્પ્લીટ તપેલું જ છે ને, આવી રીતનું કંઈક થઈ રહી છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, ભજીયા તો બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને આ બાજુ મકાઈના ઢેબરા પણ બનાવી દીધા છે. અને હવે આની સાથે ખાવા માટે કઢી તો આપણે બનાવવું પડશે ને, તો હવે આપણે આ કઢીની તૈયારી કરી લીધી છે. આ કઢી બનાવી દઈએ, પછી બધું ભેગું કરીએ. ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ આ કઢી બનાવવાની. તો મિત્રો, આપણે કઢી બનાવી દીધી છે અને આ સડે ત્યાં સુધી આપણે આને આમ હલાવીશું. આવી રીતની કંઈક ભજીયામાં ખાવા માટે કઢી તૈયાર કરી છે, તો કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે કાઢી દીધું છે ને હવે જમી લઈએ. અને વીડિયો કેવો લાગ્યો, જેવો લાગ્યો એવો કમેન્ટની અંદર જણાવી દો. અને ફરી મળીશું આપણે બીજા આપણા નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી.